ગાઈસ, તમને આગલા વિડીયો મેં કીધું હતું ને કે હું નવી ગાડી લાવવાનો છું. એ ગાડી આ પડી, સીએનજી કેરી, બરોબર? હવે આપણે આજે નવી ગાડી લાવીને એ આપણે હવે લોંગ ટ્રીપમાં એ ગાડી લઈને જાઓ અને લોકલમાં આ ગાડી લઈને ફરશો. તો હું તમને ગાડી દેખાડું, આપણી ગાડી કેવી છે. જોઈ લો, ગાડી બહુ સરસ છે. કલર બી પણ સારો છે. ટાયર છોટાથી કરતાં મોટા હાલે છે. હેડલાઇટો પણ સારી છે. ગાડી આમ દેખાવામાં પણ બેસ્ટ લાગે છે. પણ આપણી રાણી તો આ પડી, જોઈ લો. ઢીંગલી આપણી અંદર ગાડી અંદર રમે છે. જોઈ લો, બહારથી ગાડી કેવી લાગે છે તમે જોઈ લો. અને હવે અંદરથી તમે બતાવી દઉં કેવી ગાડી લાગે છે. જોઈ લો, ગાડી જોઈ લો તમે. ફ્રેશ લાવી છો આપણે શોરૂમમાંથી, એટલે કોઈએ ગલત વિચારવું નહીં. સ્પેશિયલ વિડીયો બનાવવા માટે લાવી છે આપણે ગાડી. સ્પેશિયલ વિડીયો બનાવવા માટે લાવી છે. બે બે ગાડીઓ આપણે વિડીયો બનાવવા માટે સ્પેશિયલ લાવી છે. જોઈ લો.